નમસ્કાર મિત્રો, આપ સ્ક્રીનમાં જોઈ રહ્યા છો તે પ્રમાણે અવિશ્વાસની દરખાસ્તની નોટિસનો નમૂનો છે. એક સભ્યએ પોતાની વિગતવાર માહિતી આમાં લખીને ટોટલ ચાર નકલ તૈયાર કરવી. ચારે નકલ તલાટી કમ મંત્રીને આપવાની રહે છે. એક નકલ તલાટી કમ મંત્રી પાસે રહે, બીજી નકલ સરપંચને આપવાની રહે છે, ત્રીજી નકલ ઉપસરપંચને આપવાની રહે છે અને ચોથી નકલ એ તાલુકા વિકાસ અધિકારીશ્રીને મોકલવાની હોય છે. ત્યારબાદ પંદર દિવસની અંદર સભા બોલાવવાની હોય છે અને તેમાં દરેક સભ્યોના મત લેવામાં આવે છે અને અવિશ્વાસની દરખાસ્ત મંજૂર થઈ જાય છે તેની વિગતવાર માહિતી તાલુકા વિકાસ અધિકારીશ્રીને મોકલી આપવામાં આવે છે. અને